નમસ્તે મિત્રો, સેશનની શરૂઆત કરશું ગાયત્રી મંત્રથી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સ્વાગત છે મિત્રો આપ સૌનું યોગ વિથ ફાલ્ગુની પંચાલમાં. થોડા ધાર્મિક પ્રસંગ અને સામાજિક પ્રસંગોપાત આપણે થોડા દિવસ માટે લાઈવ નહોતા જોડાઈ શકતા. આજથી હવે ફરીથી આપણે ડેઈલી લાઈવ યોગ કરવા અચૂક જોડાઈશું. તો મિત્રો, ઘણાને પ્રશ્ન થાય કે યોગની શરૂઆત કેવી રીતે કરવી. ઘણા બધા એવા વ્યુઅર્સ હોય અથવા ઘણા બધા એવા સાધક હોય કે જેણે હજુ સુધી યોગ ચાલુ ના કર્યા હોય અને વિચાર આવે કે કઈ રીતના યોગ અથવા તો કસરતની શરૂઆત કરવાની. સૌથી પહેલા તો એ વિચારવાનું કે તમારું શરીર નિરોગી છે કે તમને કોઈ રોગ છે. તો પહેલા તો એ ટેસ્ટ સામાન્ય કરાવી લેવાના. જો આપણને કોઈ નાની સરખી પણ બીમારી હોય તો એને ધ્યાને લઈને હંમેશા આપણે અભ્યાસ કરવાના. ધારો કે આપણને બ્લડ પ્રેશરની તકલીફ હોય તો આપણે ભસ્ત્રિકા પ્રાણાયામ ધીમે કરવાના, ફાસ્ટ બ્રીધિંગ એક્સરસાઇઝ છે એ પણ ઓછી કરવાની. તો આવી થોડી ઘણી સાવધાનીને ધ્યાને રાખી અને યોગ અભ્યાસની શરૂઆત કરવી જોઈએ. તો યોગ કરતી વખતે કઈ સાવધાની રાખવી જરૂરી છે અને શરૂઆતના ધોરણે કયા કયા યોગ અભ્યાસ કરવા જોઈએ એની આપણે આજના સેશનમાં વાત કરીશું. તો મિત્રો, દરરોજ સાંજે લાઈવ યોગ કરવા જો આપ જોડાવા ઈચ્છતા હો તો મારી YouTube channel Yog with Falguni Panchal છે, એને તમે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પ્રેસ કરી દો. એવી જ રીતના ફેસબુક પેજ છે યોગ વિથ ફાલ્ગુની પંચાલ, જેને પણ તમે લાઈક કરો, ફોલો કરો. દરરોજ એક રીલ્સ તો શેર કરું જ છું, જેમાં કોઈક ને કોઈક health tips હોય છે અને સાંજે આપણે લાઈવ યોગમાં તો મળીશું જ. તો ચાલો શરૂ કરી દઈએ આપણે આજના આ શરૂઆતી યોગ અભ્યાસ. તો ચલો, બંને હાથને કમર પર રાખીશું અને પહેલો અભ્યાસ કરીશું. જો આજે આપણે જે અભ્યાસ કરવાના છે ને એ તમે પહેલા દિવસે કરશો ને તો પણ તમને બીજા દિવસે કોઈ વાંધો ના આવે. ઘણા વ્યક્તિ એવું હોય કે જીમમાં જાય અથવા ક્યાંય પણ તમે એક્સરસાઇઝ કરો અને શરૂઆતના દિવસે જ તમે 10 કાઉન્ટ 20 કાઉન્ટના બદલે તમે 30-40 કાઉન્ટ કરી નાખો તો એક અઠવાડિયા સુધી તમારું શરીર જકડાયેલું જ રહેશે અને આપણને એવું થશે કે મેં યોગ ચાલુ કર્યા એટલે મારા શરીરમાં દુખાવો ચાલુ થયો. એવું નથી, તમારા શરીરને ધીમે ધીમે હેબિટમાં લાવવું પડે. માટે હંમેશા શરૂઆતમાં અભ્યાસ કરો તો હંમેશા 5થી જ શરૂઆત કરવાની. વધુમાં વધુ તમે 10 કરો, એનાથી વધુ અભ્યાસ નહીં કરો અને ક્રમશઃ અભ્યાસ વધારો. તમે જીમ કરતા હો કે ઘરે એક્સરસાઇઝ કરતા હો કે કોઈ યોગ સેન્ટરમાં જઈને અભ્યાસ કરતા હોય, પણ હંમેશા એક અઠવાડિયું તો બિલકુલ ધીમે ધીમે અભ્યાસ કરવાના.
જો વધારે અભ્યાસ કરશો તો ચોક્કસ શરીરમાં દુખાવો થશે, ક્યાંક સ્નાયુ ખેંચાઈ જશે, ક્યાંક તમને મસલ્સ પ્રોબ્લેમ પણ થઈ શકવાની સંભાવના છે. તો ચલો પહેલો અભ્યાસ કરીએ. ફક્ત આ રીતના પગને ઉપર ઉઠાવવાના છે, નીચે મૂકવાના, એડી ઉપર ઉઠાવીએ, નીચે મૂકીએ. દરેક અભ્યાસમાં શ્વાસની રિધમ એક્યુરેટ હોવી જરૂરી છે. તમે આગળ ઝૂકતા હોય અને શ્વાસ ભરતા હો તો આ બધી જે શ્વાસની રિધમ દરેક અભ્યાસ સાથે ધ્યાન રાખવી ખૂબ જરૂરી છે. નહીં તો તમે એક્સરસાઇઝ કરો તો એની તમને ઇફેક્ટ થવાની બદલે સાઈડ ઇફેક્ટ પણ થઈ શકે છે. માટે દરેક અભ્યાસ સાવધાનીપૂર્વક કરવાના અને જે રીતને આપણે સૂચના આપીએ એ સૂચના મુજબ જ અભ્યાસ કરવાના. તો અહીંયા પણ દરેક અભ્યાસમાં શ્વાસની રિધમ એક્યુરેટ હોવી જરૂરી છે. ત્યાર પછીનો અભ્યાસ કરીએ. બંને પગને આ રીતે થોડા ખોલીશું, બંને હાથ સીધા કરીશું. શરૂઆતમાં આપણું બોડી વધારે ટ્વિસ્ટ ના થાય, જેટલું થાય એટલું જ કરવાનું. આ રીતે થોડું જાઓ, ફરી આગળ આવો, થોડું સાઈડ પર જાઓ, આગળ આવો. અહીંયા પણ આ રીતના દરેક અભ્યાસમાં શ્વાસની રિધમનું મહત્વ ખૂબ છે. રિલેક્સ. આ રીતના 5 થી 10 અભ્યાસ કરવાના, વધારે અભ્યાસ નથી કરવાના. ત્યાર પછીનો અભ્યાસ, બંને પગ વચ્ચે જેટલો શોલ્ડર વચ્ચે ગેપ હોય ને એટલો ગેપ બંને પગના પંજા વચ્ચે રાખવાનો અને બંને હાથ સાઈડ પર રાખવાના. 5 અભ્યાસ, વધીને 10, એનાથી વધારે નહીં. બંને હાથ ભેગા કરો, શ્વાસ ભરતા બંને હાથને આ રીતે ખોલવાના, શ્વાસ બહાર, શ્વાસ અંદર ભરવાનો. રિલેક્સ. ત્યાર પછીનો અભ્યાસ, બંને હાથ આ રીતે રાખવાના, હથેળી પાછળની સાઈડ. ધીમે ધીમે એક હાથને આ રીતે ઉપર લઈ જવાનું, પૂરેપૂરો ઉપર લઈ જવાનું અને શરીરને પણ થોડું ઉપર તરફ ખેંચવાનું. શ્વાસ અંદર, પછી ધીમે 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 નીચે લાવવાનો અને શ્વાસ બહાર.
રિલેક્સ. ધીમે ધીમે બંને હાથને આ રીતે સીધા રાખવાના. પછી ક્રમશઃ ધીમે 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 આ રીતે ઉપર ઉઠાવવાના. ધીરે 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 હાથ મધ્યમાં લાવવાના. નીચે લાવીએ ત્યારે શ્વાસ બહાર. બંને હાથ ઉપર તરફ લઈ જઈએ ત્યારે શ્વાસ અંદર ભરવાનો. શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસ બહાર અને વિરામ. ત્યાર પછીનો અભ્યાસ કરવાનો છે, એમાં આપણે થોડી કમરને, આપણે ફૂલ બોડી રિલેક્સેશન અભ્યાસ કરવાના. થોડા હાથના અભ્યાસ કર્યા, આપણે પીઠના અભ્યાસ કર્યા, હવે થોડો ઘૂંટણ અને પગની એક્સરસાઇઝ પણ કરી લઈશું. અને પહેલા કરીએ આપણે કમર માટેની એક્સરસાઇઝ. બંને હાથ શ્વાસ ભરતા ઉપર ઉઠાવવાના, કમરને સીધી રાખી અને થોડું આગળ ઝૂકવાનું. કેટલું ઝૂકવાનું? જેટલી આપણી ક્ષમતા હોય એટલું. શરૂઆતમાં આપણી ફ્લેક્સિબિલિટી નહીં હોય કે આપણા હાથ જમીન પર અડકી જશે, માત્ર આટલું જ ઝૂકવાનું. ફરી શ્વાસ ભરતા બંને હાથ ઉપર, ધીમે ધીમે નીચે આવીએ, ઉપર નીચે, ઉપર નીચે. 4 થી 5 અભ્યાસ, વધારે અભ્યાસ નથી કરવાના. વિરામ. ત્યાર પછીનો અભ્યાસ બંને પગ માટે. જરાક જ આપણે ઘૂંટણને વાળવાનો છે, વધારે નથી વાળવાનો, કારણ કે દરેક સ્નાયુ છે એ જકડાયેલા હશે, બોડીની ફ્લેક્સિબિલિટી નહીં હોય, માટે દરેક અભ્યાસ બિલકુલ ધીમે ધીમે કરવાનો છે. રિલેક્સ. 4 થી 5 વાર. ત્યાર પછીનો અભ્યાસ આ રીતે કરવાનો. રિલેક્સ, માત્ર 5 વાર. એવી જ રીતના બીજા પગથી. વિરામ. પગને સેજ આપણે ઉપાડવાનો છે, આ રીતે ઉપાડી અને સેજ આગળ લેવાનો, નીચે છોડવાનો, આગળ લેવાનો સેજ. જો તમે સ્ટાઇલ જુઓ, પંજાને આપણે ઉપર લીધેલો છે, ઘૂંટણને થોડો વાળ્યો છે, બીજો પગ છે એ સીધો છે, પગ થોડો આગળ લેવાનો છે. આ રીતે મુવમેન્ટ કરવાની. 1, 2, 3, 4, 5. રિલેક્સ. બીજો પગ. 1, 2, 3, 4, 5. રિલેક્સ. બંને પગ ભેગા રાખી દઈએ અને બંને પગને ધીમે ધીમે આગળ વાળીએ. 1, 2, 3, 4, 5. દરેક અભ્યાસ છે એ એટલીસ્ટ 5 થી 10 વાર જ કરવાના. ત્યાર પછી આપણે શોલ્ડર અને બેક માટે જોઈ લઈએ. આ રીતના આપણે પૂરેપૂરું શોલ્ડરને આપણે ગોળ ફેરવાના છે, આ રીતે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ. કેટલી વાર? 5 વાર. રિલેક્સ. ધીમે ધીમે આપણે એક અઠવાડિયું તો બોડી ફ્લેક્સિબલ થાય એના માટે આ રીતના બધા હળવા હળવા અભ્યાસ કરવાના. પછી ધીમે ધીમે મધ્યમ ક્રમના અભ્યાસ કરવાના, જેનાથી ધીમે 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 શરીર છે એ લચીલું બનતું જાય. વિરામ. ત્યાર પછીનો અભ્યાસ કરવાનો છે, બંને હાથને આ રીતે કોણીથી વાળીને ખભા પર રાખી દેવાના, ઊંડો શ્વાસ ભરવાનો. રિલેક્સ. ત્યાર પછી બંને હાથ આગળ લઈ આવીએ આ રીતે. રિલેક્સ. જો મિત્રો, સૌથી પહેલા આપણે યોગ અભ્યાસ કરીએ ને, યોગના કુલ 8 અંગ છે. આપણને ખબર પણ હશે, મહર્ષિ પતંજલિએ યોગને 8 વિભાગમાં વહેંચ્યો છે, જેના 8 અંગ છે એ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આ 8 અંગ છે, જેમાં પહેલા છે યમ, પછી છે નિયમ, પછી છે આસન અને પછી છે પ્રાણાયામ. તમે શરૂઆતમાં ફિઝિકલ એક્ટિવ, એટલે શરૂઆતમાં શું છે કે તમારું શરીર અને મન બંને સ્વસ્થ રહે, તમારું શરીર તંદુરસ્ત રહે, પછી તમે આસન કરવા માટે લાયક બની શકો. અને તમે નિયમિત આસન કરો, તમે સ્થિરતા તમારામાં આવે, એ પછી તમે પ્રાણાયામ કરવા માટે એલિજિબલ થાઓ. આપણે તો શું કરીએ છીએ કે પહેલા જ દિવસે યોગ પ્રાણાયામ ચાલુ કરી દઈએ. આમ તો તમારું શરીર સ્વસ્થ હોય તો તમે ધીમે ધીમે પ્રયાસ કરી શકો, પણ જો શરીરમાં કોઈ બીમારી હોય તો પહેલા શરીરને સ્વસ્થ કરવું જરૂરી છે. ઉપવાસ દ્વારા, વિવિધ આયુર્વેદિક ઉપાય દ્વારા અને યમ નિયમના અભ્યાસ દ્વારા પહેલા આપણે શરીર અને મનને સ્વસ્થ કરવું જરૂરી છે.
પહેલું યમ, બીજું નિયમ. યમ 5 છે, નિયમ 5 છે. સત્ય, અહિંસા, અસ્તેય, અપરિગ્રહ, બ્રહ્મચર્ય યમ છે. એવી જ રીતના શૌચ છે, સંતોષ છે, સ્વાધ્યાય છે, ઈશ્વર પરિધાન છે, આ બધા નિયમો છે. તો એનું પણ ધીમે ધીમે આપણે પાલન કરતા જવાનું, સાત્વિક ભોજન લેવાનું, પૂરતી માત્રામાં અને સમયસર ભોજન લેવાનું, ઊંઘ પૂરતી લેવાની. તો આ રીતના આપણા શરીરમાં શારીરિક અને માનસિક જે રીતે બદલાવ લાવતા જઈએ, આપણી કુટેવો સુધારતા જઈએ અને પછી જ્યારે આપણે આસન કરીએ, પ્રાણાયામ કરીએ તો એના અદ્ભુત લાભ થાય છે. બાકી આપણે 4 થી 5 ટાઈમ નિયમિત રીતે જમ્યા કરીએ, કોઈ એક્સરસાઇઝ ના કરીએ, બેઠાડું જીવન હોય તો આપણને પૂરતો લાભ મળતો નથી. માટે સર્વાંગી વ્યાયામ, સર્વાંગી ભોજનમાં પરિવર્તન અને સર્વાંગી આપણામાં ધરમૂળથી ફેરફાર લાવવાનો પ્રયત્ન કરીએ ત્યારે જ આપણને યોગના પૂરતા લાભ થાય છે. કયા કયા ફેરફાર કરવા જોઈએ એની પણ વાત આપણે આગળના સેશનમાં કરીશું. તો મિત્રો, આજે જેટલા બતાવ્યા ને એટલા અભ્યાસ તમે પહેલા દિવસે કરો ને તો પૂરતા છે. બાકીના દિવસે શું કરવાનું એના માટે આપણે આવતીકાલના સેશનમાં જરૂર ચર્ચા કરશું. અને પ્રાણાયામ તો આપણે 4-5 દિવસ પછી આપણું શરીર લચીલું બને એ પછી પ્રાણાયામની શરૂઆત કરવી જોઈએ. કારણ કે પ્રાણાયામ શું છે? આપણા પ્રાણો પર આપણે નિયંત્રણ લેવાનું છે. આપણે 5 મિનિટ માળા પણ સ્થિર મને કરી શકતા ન હોઈએ તો 30 મિનિટ પ્રાણાયામ કેવી રીતે સ્થિર રાખીને કરી શકીએ મનને? તો એના માટે જરૂરી છે ચિત્તને સ્થિર કરવું પણ. તો એના માટે આપણે ધ્યાન થોડુંક આપણે ધ્યાનની પ્રેક્ટિસ કરવાની અને ધીમે ધીમે થોડા અભ્યાસ, થોડા આસનોથી આપણા શરીરમાં અને મનમાં સ્થિરતા આવે પછી પ્રાણાયામ કરીએ ને તો એના લાભ અદ્ભુત મળે છે. તો મિત્રો, આપને જો આજનો સેશન ગમ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો અને કમેન્ટ કરવાનું બિલકુલ ચૂકતા નહીં. અને મિત્રો, આપના કોઈ સજેશન હોય તો જરૂર જણાવો. અને હવેથી આપણે દરરોજ સાંજે લાઈવ યોગમાં અચૂક જોડાશું. તો નિત્યક્રમની જેમ જ આપણે વિશ્વ કલ્યાણ મંત્ર કરીશું અને આજના સેશનને વિરામ આપીશું. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપ સૌ સુખી રહો, તંદુરસ્ત રહો એવી શુભેચ્છા સાથે નમસ્કાર. આવતીકાલે આપણે ફરી મળીશું.